એએમસીના અધિકારીઓ અને કર્મચારીઓ માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એએમસી તરફથી આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સવારે અગિયાર વાગ્યાથી એક કલાક સુધી ચેમ્બરમાં હાજર રહેવાના આદેશ આપવામાં આવ્યા છે. ડેપ્યુટી કમિશનરથી લઈ તમામ વર્ગના અધિકારીઓએ હાજર રહેવું પડશે તે અંગેની સૂચના આપવામાં આવી છે. મુલાકાતીઓની સમસ્યાઓના સમાધાન માટે ચેમ્બરમાં હાજર રહેવાની સૂચના. આસિસ્ટન્ટ કમિશનર તમામ વિભાગના વડાઓ માટે પણ આ નિયમ લાગુ પડશે. તો એએમસીના અધિકારીઓની માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી ફરજિયાત અધિકારીઓને પોતાની ચેમ્બરમાં હાજર રહેવું પડશે. ખાસ મુલાકાતીઓની સમસ્યાઓના સમાધાન માટે ચેમ્બરમાં હાજર રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. આસિસ્ટન્ટ કમિશનર તમામ વિભાગના વડાઓની માટે આ નિયમ લાગુ પડશે. તો એએમસી અધિકારીઓ માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો એએમસીના અધિકારીઓ માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.